junagadh મનપાના પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હરેશ પરસાણા દ્વારા અશાંત ધારા કાયદાને લઈ રજૂઆત કરવામાં આવી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ પત્ર લખી અશાંત ધારો લાગુ કરવા માંગ કરાઈ. શહેરના ઉપર કોટ, દિવાન ચોક, લીમડા ચોક, જોશીપુરા સહિતના 10થી વધુ વિસ્તારમાં અશાંત ધારાની અમલાવારીને અંગે પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હરેશ પરસાણા દ્વારા રજૂઆત કરાઈ. આ મામલે હરેશ પરસાણાએ જણાવેલ, શહેરના કેટલાક વિસ્તારોમાં આ પ્રકારની કાયદાની જરૂરિયાત હોય અને જેને લઈને તેઓએ આ રજૂઆત કરેલી છે. જો અશાંત ધારો આ વિસ્તારમાં લાગુ કરાય તો કોઈપણ પ્રોપર્ટીની લે વેચ પૂર્વ કલેક્ટર કચેરીમાં જે તે પ્રોપર્ટી માલિકને મંજૂરી લેવી આવશ્યક બની જતી હોય છે અને જે પ્રોપર્ટી અંતર્ગત પ્રોપર્ટી લે તે વેચનાર કરનાર આસપાસના લોકોની મંજૂરી પણ તેમાં આવી જતી હોય છે. અને junagadh શહેરમાં આ બાબતે જોશીપુરા વિસ્તારના લોકો દ્વારા પૂર્વ પણ તંત્ર સમક્ષ રજૂઆત કરાઈ હતી. સામાન્ય રીતે અશાંત ધારો લાગુ કરાતા પહેલા રાજ્ય કક્ષાએ જે તે જિલ્લા વહીવટી વિભાગ અને પોલીસમાંથી રિપોર્ટ મંગાવવામાં આવતો હોય અને જેના આધારે અભ્યાસ કરાયા બાદ કાયદો લાગુ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે. તો હાલ સૌરાષ્ટ્રમાં રાજકોટ અને સાવરકુંડલામાં અશાંત ધારાની અમલવારી કેટલાક વિસ્તારોમાં પહેલેથી જ લાગુ છે.
અશાંત ધારો આમ તો ગુજરાત સરકાર દ્વારા લાગુ કરવાનો હોય છે અને એની અમલવારી જિલ્લા મેજિસ્ટ્રેટ એટલે કે કલેક્ટરશ્રી કરતા હોય છે. અશાંત ધારો લાગવાથી જે વિસ્તારમાં પ્રોપર્ટીનું વેચાણ કે ખરીદી થાય છે તો એની પૂર્વ મંજૂરી લેવામાં આવે છે અને મંજૂરી બાદ જ એનું વેચાણ કે ખરીદી થઈ શકે છે. અને જે વિસ્તારની પ્રોપર્ટી હોય તો એ વિસ્તારના આજુબાજુના લોકોનું સહમતિ પણ લેવામાં જરૂરી હોય છે અશાંત ધારા પ્રમાણે. એટલે જે junagadhમાં આ પ્રોપર્ટી જેહાદ ચાલી રહ્યો છે તો એને અટકાવવા માટે અશાંત ધારો જરૂરી છે.
આ ફાયદા શું, નુકસાન?
ફાયદા એટલે હાલ જે વિસ્તારોમાંથી હિન્દુઓનું માઇગ્રેશન થઈ રહ્યું છે તો એ માઇગ્રેશન અટકાવવું હોય તો અશાંત ધારો જરૂરી છે.
તો નુકસાન ખરું આમ?